મિત્રો, હાલમાં એક સોંગ છે, એકતો ધારે એને મારે બીજો એનાથી માથા ભારે. એ સોંગ ઉપર તમારા ફોટાનું સ્ટેટસ બનાવતા શીખવાડીશ.
મસ્ત જોક મારા રે, ये हंस रे हलकट हंस।
તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દો.
ये कोई तरीका है भीख मांगने का?
તો ચાલો હું તમને ડેમો બતાવી દઉં.
હાવજના જડ નાખે એવા ભાઈઓ હારે, એકતો ધારે મારે બીજો એનાથી મારે. લંબી રેસ કે જનાબ રૂકે હમ નહીં, જંગ હોય કે જિંદગી ભાઈ જ તમને તારે.
क्या बात है सर, क्या बात है सर।
આપણા જૂના સબસ્ક્રાઈબરને તો ખબર જ છે, રોજની જેમ અલાઇટ મોશન તમારે ચાલુ કરવાની છે. જે નવા હોય એના અલાઇટ મોશન પ્લે સ્ટોરમાં અને મારી ટેલિગ્રામમાં મળી રહેશે, બરાબર? તો તમારે અલાઇટ મોશન ચાલુ થાય એટલે આ તમારે પ્રોજેક્ટ લખ્યું હશે, તમે પ્રોજેક્ટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આ બીટ પ્રોજેક્ટ અને મિત્રો આ ઇફેક્ટ તમારી અલાઇટ મોશનમાં નહીં હોય. આ બે પ્રોજેક્ટ લેવા માટે તમારા મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જાઓ, ત્યાં આગળ લિંક હશે પ્રોજેક્ટ અને ઇફેક્ટ, એ બે લિંક ઉપર ક્લિક કરજો. આ રીતે તમારી અલાઇટ મોશનમાં પ્રોજેક્ટ ખુલી જશે. પછી મિત્રો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, આ બીટ પ્રોજેક્ટ છે એને તમારે ઓપન એટલે કે ચાલુ કરી લેવાનું. આ રીતે બીટ પ્રોજેક્ટ ખોલશો તો તમને આમાં કશું જોવા મળશે નહીં, ખાલી સોંગ જોવા મળશે, સોંગ જોવા મળશે, બરાબર? એમાં સોંગમાં ખાલી આ માર્ક કરીને હું તમને આપી દઈશ. તો તમે આમાં એક ફોટાથી પણ બનાવી શકો છો અને હું અલગ અલગ ફોટાથી બનાવું છું, બરાબર? અલગ અલગ ફોટાથી એટલે આપણા જેટલા પણ ભાઈબંધ હોય એ બધાના ફોટા આમાં નાખી દેવાના, બરાબર? તો ફોટા એડ કરવા માટે તમારે પ્લસ ઉપર ક્લિક કરવાનું હોય, મીડિયમ જતું રહેવાનું આ રીતે. મીડિયમ જાય પછી અહીં ફાઇલનું નામ છે એની પર ક્લિક મારવાનું, તમારે જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ ખોલી લેવાની, તમારે જે પણ ફોટા રાખવા એની પર ક્લિક કરી દેવાનું. આ ફોટો આવી ગયો, બરાબર? ફોટો આવી જાય એટલે આ જે ખૂણો છે એને ચાલીને આ રીતે નીચે ખેંચશો તો ફોટો આ રીતે ફૂલ સ્ક્રીન થઈ જશે. જોઈ લો મિત્રો, ફોટો ફૂલ સ્ક્રીન થઈ ગયો. પછી ખાલી જગ્યા પર ટચ કરો, આ ફોટાને તમારે ક્યાં સુધી લઈ લેવાનો, આ રીતે આંગળીની મદદથી આગળ જશો, પછી તમે આ તીરના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે કમ્પ્લીટ તમે આ માર્ક ઉપર જતા રહેશો. પછી ફોટા ઉપર તમે ક્લિક કરી દેજો અને આ ઓપ્શન ઉપર ક્લિક કરી દેજો, ખાલી જગ્યા પર ટચ કરજો. હવે અહીંથી ને અહીંથી બીજો ફોટો એડ કરવા માટે પ્લસ ઉપર ક્લિક કરવાનું, મીડિયમ જવાનું, બીજો ફોટો તમારે જે પણ રાખવો એની પર સિમ્પલી ટેપ કરી દેવાનું આ રીતે, બરાબર? આ ફોટો રાખું છું તો આ ફોટાના ચાલીને આ રીતે નીચે ખેંચીશ એટલે ફોટો ફૂલ સ્ક્રીન થઈ જશે, બરાબર? ખાલી જગ્યા પર ટચ કરી આંગળીની મદદથી આગળ જઈશ, આ માર્ક ઉપર કમ્પ્લીટ આવી જઈશ. જોઈ લો મિત્રો, આ રીતે લાલ લીટી થઈ જાય એ માર્ક ઉપર કમ્પ્લીટ કહેવાય. પછી આ ફોટા પર તમારે ટેપ કરી દેવાનું અને આ ઓપ્શન ઉપર ક્લિક કરી ફોટો ખેંચી લેવાનો માર્ક પ્રમાણે, બરાબર? જોઈ લો મિત્રો, આ બે ફોટા મેં તમને એડ કરીને બતાવ્યા. એ રીતે બધા તમારા માર્ક પ્રમાણે ફોટા તમારે આ રીતે કમ્પ્લીટલી એડ કરી લેવાના, બરાબર? જોઈ લો મિત્રો, માર્ક પ્રમાણે ફોટા તમારા ખેંચી લેવાના. તો આ બધા ફોટા એડ કરી આગળની પ્રોસેસ હું તમને સમજાવું. તો જોઈ લો મિત્રો, આ રીતે બધા ભાઈબંધના તમારા ફોટા આ રીતે કમ્પ્લીટલી માર્ક પ્રમાણે એડ કરી લેવાના ઠેક છેલ્લે સુધી. જોઈ લો મિત્રો, આ રીતે એડ કરી લેવાના, બરાબર? આ એડ થઈ ગયા આપણા ફોટા. પછી મિત્રો તમારે શું કરવાનું, શરૂઆતમાં નહીં આવવાનું, અહીંથી બેક કરી દેવાનું આ રીતે, બરાબર? પાછું પડી જવાનું. જોઈ લો મિત્રો, આ પાછા પડી ગયા આપણા. પછી મિત્રો આ ઇફેક્ટ છે, બરાબર? ઇફેક્ટ ખોલી લેવાની. ઇફેક્ટ ખોલશો એટલે મિત્રો ટોટલ એક, બે અને ત્રણ એક ગ્રુપ જોવા મળશે, બરાબર? આ પહેલી ઇફેક્ટ, આ બીજી ઇફેક્ટ અને મિત્રો એક ગ્રુપ. તો મિત્રો તમારે શું કરવાનું, આ જે પહેલી ઇફેક્ટ છે, પહેલી ઇફેક્ટ એની પર ક્લિક કરવાનું છે અને મિત્રો આ ઇફેક્ટમાં જવાનું છે, આ ત્રણ ડોટમાં જવાનું છે. આ રીતે ત્રણ ડોટમાંથી આ રીતે કોપી કરવાનું તમારે કમ્પ્લીટલી. આ રીતે કોપી થઈ જાય એટલે તમારા ફોનનું બેક બટન દબાવી દેવાનું અને બહાર નીકળી જવાનું આ રીતે. જોઈ લો મિત્રો, પછી આ રીતે તમારે આપણું બીટ છે, બીટ એ જોઈ લેવાનું, બીટમાં આવી જવાનું. જોઈ લો મિત્રો, આ આપણું બીટ છે. આપણો જે પહેલો ફોટો છે, પહેલો ફોટો એની પર ક્લિક કરવાનું છે, આ ઇફેક્ટમાં જવાનું છે, આ ત્રણ ડોટમાં જવાનું છે અને મિત્રો સિમ્પલી પેસ્ટ કરી દેવાની તમારી ઇફેક્ટ. આ રીતે જેવી ઇફેક્ટ પેસ્ટ કરશો, જોઈ લો મિત્રો, તમે ડેમોમાં જોયું તો એ રીતે શરૂઆતમાં પહેલા ફોટામાં આ ઇફેક્ટ આપણી વાગી જાય. આ પહેલા ફોટામાં તો આપણે ઇફેક્ટ લગાવવાની, પછી મિત્રો આ બધા ફોટા તમારા છોડી દેવાના, બરાબર? પછી તમારે સિમ્પલી અહીંથી બહાર નીકળી જવાનું આ રીતે. બહાર નીકળ્યા પછી મિત્રો ફરી તમારે ઇફેક્ટમાં આવવાનું આ રીતે કમ્પ્લીટલી. ઇફેક્ટમાં આવ્યા પછી હવે મિત્રો તમારે શું કરવું, આ બીજા નંબરની ઇફેક્ટ છે એની પર ક્લિક કરવાનું છે, આ ઇફેક્ટમાં જવાનું છે. પછી મિત્રો તમારા આ ત્રણ ડોટમાં જવાનું છે, અહીંથી કોપી ઇફેક્ટ કરવાની છે આ રીતે. પછી મિત્રો તમારા ફોનનું બેક બટન દબાવતા દબાવતા બહાર આવી જવાનું, આપણા બીટમાં આવી જવાનું આ રીતે કમ્પ્લીટલી. બીટમાં આવ્યા પછી હવે તમારે શું કરવાનું, આપણો જે છેલ્લો ફોટો છે જોઈ લો મિત્રો, આંગળીની મદદથી આપણે છેલ્લા ફોટા પર તમારે જતું રહેવાનું. હું તમને બતાવી દઉં, આપણો છેલ્લો ફોટો જોઈ લો મિત્રો, પચીસ પોઈન્ટવાળો, બરાબર? એ છેલ્લો ફોટો છે એની પર તમારે સિમ્પલી ટેપ મારવાનું આ રીતે અને આ ઇફેક્ટ લખ્યું છે એની પર ક્લિક કરવાનું, આ ત્રણ ડોટમાં જતું રહેવાનું અને અહીંથી ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની આ રીતે. જે તમે ઇફેક્ટ પેસ્ટ કરશો, જોઈ લો મિત્રો, ઇફેક્ટ વાગી જાય આપણા ફોટામાં આ રીતની, લાસ્ટમાં આ રીતની ઇફેક્ટ વાગી જશે, બરાબર? જોઈ લો મિત્રો, હવે તમારે શું કરવાનું, અહીંથી બેક કરી દેવાનું આ રીતે. બેક કર્યા પછી ઇફેક્ટમાં આવવાનું આ રીતે. ઇફેક્ટમાં આવ્યા પછી ગ્રુપ ઉપર ક્લિક કરી દેવાનું છે આ રીતે. ગ્રુપ ઉપર ક્લિક કરી ત્રણ ડોટમાં જવાનું છે અને મિત્રો સિમ્પલી તમારે કોપી કરી લેવાનું છે, બરાબર? કોપી લેયર આ રીતે કમ્પ્લીટ કોપી લેયર થઈ ગયું, બરાબર? પછી મિત્રો ફોનનું બેક બટન દબાવી દેવાનું આ રીતે, પછી બહાર નીકળી જવાનું, આપણા બીટમાં આવી જવાનું આ રીતે, બીટ ખોલી લેવાનું. જોઈ લો મિત્રો, બીટ ખોલી તમારે શું કરવાનું, જીરો જીરો પર રહેવાનું, લેયર બોક્સ ઉપર ક્લિક કરવાનું અને સિમ્પલી અહીંથી પેસ્ટ લેયર કરી દેવાની આ રીતે. જોઈ લો મિત્રો, જેવું પેસ્ટ લેયર કરશો, જોઈ લો મિત્રો, છેલ્લે સુધી આપણું ગ્રુપ વાગી જશે. આ રીતે બ્લિંક ઇફેક્ટ પણ તમને દેખાય છે, બરાબર? તો તમારે શું કરવાનું, શરૂઆતમાં આવવાનું, ગ્રુપ ઉપર ક્લિક કરવાનું. ગ્રુપ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો ઉપર તમને ત્રણ લીટા દેખાશે, એની પર ક્લિક કરો અને મિત્રો તમારે અનગ્રુપ કરવાનું આ રીતે. જોઈ લો મિત્રો, અનગ્રુપ ઉપર ક્લિક કરવાનું. જેવું જ તમે અનગ્રુપ ઉપર ક્લિક કરશો, જોઈ લો મિત્રો, આપણે કેટલી લેયરો ખુલી ગઈ. જોઈ લો મિત્રો, એક, બે, બે લેયર ખુલી. પછી મિત્રો આગળ જશો તો આ કણા કેટલી લેયરો ખુલશે, બરાબર? જોઈ લો મિત્રો, અહીંથી શેડો કમ્પ્લીટલી વાગી જશે, અહીંથી આપણું પીએનજી વાગી જશે. જોઈ લો મિત્રો, આ પીએનજી તમને ટેલિગ્રામમાં આપી દઈશ, ના આવે તો, બરાબર? તો આ રીતે કમ્પ્લીટલી પીએનજી આપણું આવી જશે. જોઈ લો મિત્રો, આ રીતે તમારો કલર ચેન્જ થશે, એ ઇફેક્ટ વાગી જશે.
પણ મિત્રો આમાં આપણા ટેક્સ પણ વાગી જશે. જોઈ લો મિત્રો, હું તમને બતાવી દઉં હું તમને બતાવી દઉં અહીંયા આગળ આવશો, જોઈ લો મિત્રો, આ પહેલો ફોટો પતન આપણા ટેક્સ અહીંથી ચાલુ થશે, બરાબર. જોઈ લો મિત્રો, ટેક્સ ચાલુ થાય છે અહીંથી કમ્પ્લીટલી આ ટેક્સ. તો ટેક્સમાં તમારે શું કરવાનું, ફોન્ટ એડ કરી લેવાનો. ટેક્સ ઉપર ક્લિક કરવાનું, આ એ ડબલ એમાં જવાનું અને ઉપર આ ફોન્ટનું ઓપ્શન છે એની પર ક્લિક કરવાનું. કયો ફોન્ટ રાખવાનો, હિન્દી વડોદરા ફોન્ટ, એની પર આ તે ક્લિક કરવાનું, આ ખરા નિશાન પર ક્લિક કરવાનું. એટલું કંઈ ખાલી જગ્યા પર ટચ કરી દેવાનું. તો આ બધામાં તમારે હિન્દી વડોદરા ફોન્ટ સિલેક્ટ કરી લેવાનો. એટલું કરી પહેલાં ટેક્સ ઉપર ક્લિક કરવાનું, તમારે સિમ્પલી ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું. આ બધી આંખો બનશે, જોઈ લો મિત્રો, ખોલી દેવાની. એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ આંખો ખોલી અહીં ખાલી જગ્યા પર ટચ મારો. પછી જોઈ લો ટેક્સમાં આ રીતની ઇફેક્ટ પડશે. જોઈ લો મિત્રો, ડેમોમાં જોઈ તે એ પ્રકારની. પછી આગળના ટેક્સ ઉપર ક્લિક કરવાનું, પછી મિત્રો ઇફેક્ટમાં જવાનું, આ બધી આંખો ખોલી દેવાની અહીંથી. એક બે ત્રણ ચાર અને પાંચ, પાંચે પાંચ આંખ ખોલી દેવાની, બરાબર. તો બધા ટેક્સમાં તમે આંખો ખોલી લેજો. આમાં ઇફેક્ટ તો ઓલરેડી મેં સેટ કરીને જ આપી છે, બરાબર. તમારે ખાલી ટેક્સમાં જવાનું અને ઇફેક્ટની આંખો ખોલી દેવાની, એટલે મિત્રો ઇફેક્ટ વાગી જશે. એટલું થઈ જાય એટલે મિત્રો આપણું સ્ટેટસ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આને આપણી ગેલેરીમાં સેવ મારીશું. ઉપર તીરનું ઓપ્શન છે એની પર ક્લિક મારીશું અને ખાલી તમારે એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું આ રીતે, તો તમારી ગેલેરીમાં સેવ થઈ જશે, બરાબર મિત્રો. તો મિત્રો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.